તમારા કંડિયા ડોહાય અને એની દેવ છે, શિગોતર જેવી માતા છે, સતી જેવી માતા છે ને કોક છે. પણ નોરતા પહેલા તમારા દીકરાનું હગું થાય એટલે માતા કે તમારે કરવું. બોલો મટે જાય. તમારે ઓપરેશન એ કરવું નહીં પડે. રેડી? ચલો ભાઈ, આ બાજુ અવાજ ઓછો ગુનો નહીં. એ પૂછવું એમને રૂબરૂ આવવાનું. કોઈનું બળતરા બળતરા આપણે નહીં કરવાની, આપણે આપણું કરવાનું. કયો નંબર આવ્યો ભાઈ? તમારો બોલો. બોલો. ક્યારે? કાલે તો ભાઈ બરાબર. બોલ ભાઈ. જીરવાભાઈ મોહનભાઈ શમશેરપુરાભાઈ 1100 રૂપિયા માતાજીના હોલ માટે, શેડ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમને હવાયું આપે. બોલ ભાઈ. સરકારી એક્ઝામ આલી છે? શેમાં આલી છે એક્ઝામ? જીપીએસસીમાં. બીજું ઉદ્યોગ ભવનમાં રીડિંગ કરે છે. બરાબર. હે મારો ભગવાન કહે છે ગોળ ગોળ કર્યું છે. એક્ઝામ ના ચાલે પૈસા આલ્યા. કેટલા આલ્યા? નક્કી કેટલા કર્યા? હા શું બોલ? 20 લાખ નોકરી મળે એટલે 20 લાખ આલવાના. તું કે નોકરી વોસતો તો છે નહીં. તું પટેલ છે? ચૌધરી પટેલ. બસ તારે સેટિંગ નો જમાનો છે ભાઈ. વોટ આલે તો 100 વખત વિચાર કરીને આલજો, નકર કનેક્શન કટ થાય છે. થઈ જાય. સરકાર જ તમારી છે, થઈ જાય.
20માં નક્કી કર્યું, બરાબર લાગી જાય તો આશીર્વાદ મા ભગવતીના. રેડી? બે અગરબત્તી કરી મોય માતાના રજ કરજે. સંબંધ દિવાળી પહેલા સંબંધ થઈ જાય. જો શું તકલીફ છે? એક દોરો લઈ જાઓ, બચ્ચો એને બે દોરા લઈ જાઓ અને બે અગરબત્તી રોજ કરજો. રેડી? જાઓ, બે અગરબત્તી કરજે, રેડી થઈ જાય. અવાજ નહીં ભાઈ. દેવ છે દુનિયામાં, નથી એવું નહીં, માતાઓ છે. મોગવા આવો તો માતાને ખબર નહીં ચોથી આવવાની છે. બોલ ભાઈ, શું થાય ભાઈ? બરાબર. બે વાર લગ્ન કોને છે? બે વાર હગાઈ કોને થી? લગ્ન બે વાર કોના છે? બરાબર. આગળ તમારે પેઢીમાં ભાઈ આ બાજુ અવાજ નહીં બોલું, ખાસ અવાજ ના કરશો ભાઈ, સાયલેન્ટલી ઉભા રહો, નકર ખાલી કરાવવું પડશે હોયથી. જો આ ભાઈના શરીરમાં રેડી થઈ જાય, બધી રીતે શાંતિ થાય, બધી રીતે મજા થાય, માતા કે કરવું તમારે તો બે અગરબત્તી ચાલુ કરો, રેડી થાય તો 100% વખત તમારે દેવનો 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 દેવ મટી જાય. બે દોરા બોતન બે અગરબત્તી ચાલુ કરો. સોરી વાર સુધી શરીરમાં સુખ શાંતિ થઈ જાય તો 100% દેવ થઈ ગયો. બોલો ભાઈ, નેક્સ્ટ મહિને આવો, ગરદણી લઈને આવો ભાઈ. હે તૂટા છે પણ એક જગ્યાએ ટોટીઓ ટકાઈને બે તાણે ને ભાઈ. પીરા ભાઈ ડોશી ભૂલી જાય ને શેરગઢના પેપડું કરે છે. પીરાભાઈ શેરગઢ ભાઈ, આ તમારા ઘેરથી પૂછાવા આયા, તમે ચોક આવી ગયા.
બોલો.
જતા રહો પુરુષોત્તમ, જતા રહો.
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, વાંધો નહીં. બોલો, શું હતું કહો.
તમારી બાધા આલી 150 મણ સોની દીધી, 18,000 રૂપિયા લીધા હતા.
હમ હમ
8 મહિના
કેટલા દાડે આયા પાછા તમે એ કહો પેલું.
મારો છોકરો કાયમ આવે,
પૂછવું પડે ને તમારે.
છોકરો કાયમ આવે. હું તો 6 મહિને આવ્યો
તમે 100 મહિના હતા, હવે મોઢું બતાવ્યું, ન્યાય બોધ્યા છે.
એટલે એમાં તમે અડદનો મૂળો બતાવ્યો હતો, એ બોધ્યો.
હા,
પછી એમાં હવે તમે છોકરાનું કીધું, છોકરાનું લગ્ન થઈ ગયા અને બહુ આવતી જાતી થઈ ગઈ.
વહુ આવતી રાતી થઈ ગઈ, લગન થઈ ગયા. હવે 100 મહિના ના તો તમે આજ મોઢું બતાવ્યું છે મેં.
મારી માળી માતાજી છોકરો કાયમ આવે, રવિવારે રવિવારે
પણ પૂછવું પડે ને, આમ કાયમ તો ઘણાય આવે છે.
આવે.
તમારું કોમ થઈ ગયું, ન્યાય બંધાઈ ગયો, બધી રીતે મજા થઈ ગઈ, તમારે પૂછવું પડે.
એની ભૂલ થઈ ગઈ. પછી આ તમે આયા કે તાર તું છૂટો ચમ નથી માતાજીને ભુવાજીને કે મને તેમ નથી, કડિયા કામ કરે છે.
હા,
આજે કડિયા કામ નતા કર્યો, હજી દાદી આજે હવે માતાજી કેમ કરવું છે? મેં હમણાં બે લાવી છે, બે લાવી અને 4 દાડા વિયણા હિસાબ મેં દોઈ, 8 દાડી મેળવણ નાખ્યો, એમાં ફોન થઈ. એમાં હવે માતાજી કેમ કરવાનું? હવે મેળવણ નાખ્યું એટલે ફોન થઈ. હવે મારી માડી તમે કોઈ કરવાનું
એટલે દોવા એટલે દૂધ આવે.
દૂધ ફોન થઈ ગયો, દોણો કર્યો એટલે ફોન થઈ ગયો. હવે મારી માડી એમાં તમારું ભગવાન માતાજી હું પડે
દોવતર દૂધ ને મેવડ નો ખો એટલે ખૂન.
પાસે મેં દોણા વાલ્યો ઘણો, તમારું માતાજીનું નામ લઈને દબા પણ કોઈ ફેર પડ્યો નહીં. મેં પછી તમારું માતાજીનું તમારું નામ લઈને દોણો વાલ્યો એટલે દૂધ સુધરી ગયું.
દોણો વાળ્યો માતાજીનું મોરલવા નામ એટલે દૂધ પાછું સુધર્યું.
ગમે એ છે મોરાલના ભુવાજીને માતાજીને ભુવાજીને એટલે દોણો સુધર્યું એટલે દૂધ થઈ ગયું, આમ થઈ ગયું.
રૂબરૂ જાય એવું, રૂબરૂ જાય એવું.
એ તો
અને એ ખૂનમાં એ ખૂન ન શિવ હોય તો તમે આવો પાછા.
કાલે વળી ફેર પાસે ફેર દોણો થઈ ગયો, શુક્રવારનો ફેર એક દોણો થઈ ગયો.
એટલે યાદ કરાય ને, કાલ શનિવાર આવે છે પાછો.
હશે કીધું મારી માળી હશે માં કીધું અમે વિહાર્યો નથી, પણ હવે ભૂલ ચૂક માફ કર અને મારી મારી તું કહે એમ કહી.
જો આ લાકડી છોડી એની માતા સાચી છે. એને હોમે સોદીની લાકડીનો કોલ કર્યો એ હાસો છે. એટલે 250 ગ્રામ બોધીને રાશી છે,
હા, 250 ગ્રામ પહોંચી.
150 ગ્રામ બોધી છે.
માતાએ કીધું એટલે
બરાબર. હવે એનો ન્યાય કરી દો એટલે રેડી થઈ જાય. હોમે વાળાને હાથો એક દાડો પતાઈ ગયા.
માફી માંગે મારી મારી. હમણાં ફરસમાં શું છોકરાના વિવાહ કર્યા અને માં તું કે એમ કરું, પણ હમણાં ઠેરાવ રાખ,
ના ઠેરાવ એટલે લ્યો, દુનિયા ચેટલી મતલબી છે તમે વિચાર કરો.
હમણાં મારી વાણી બને એમ નથી, પણ ઠેરાવ રાખ.
પેલા કેમ?
હે બે બૈરાના કડલા વેચીને જાય છે, બે ઘરની હતી મરી ગઈ.
ના ના, કહો વાત એ તો માતા રાહત આલી.
આ કડલા વેચીને દૂધડાવાળા બેઠા હતા, માં ચા શેમાં પીવા?
પણ પેલું માતાનું કર્યું હોત ડૂબી મરત.
હે, એ ભૂલ થઈ ગઈ, એ મારી ભૂલ થઈ, એ ભૂલ કબૂલ કરો.
હા હા, ઈ ખરું. ભૂલ તો તમારી છે. ગુનો ડબલ ગુનો થઈ ગયો.
હશે માં.
નકા કરલાના બોર્ડર ના સોલ.
હારું માતા ઠેરે પણ ડબલ થાય.
માં કહે છે એમ કરશે મારી હા
પાકું લ્યો તાણ તો ધર્મા તો જ છે.
વધશે મારી મારી. હું પૂરું પાડ્યું, માં હું પૂરું પાડ્યું, જે હશે એ પૂરું પાડ્યું.
હા, એમ બરોબર. હા, રેડી.
બાકી છે પૂરું નહીં પાડતા ને હવે વજે તો કે પૂરું પાડ્યું.
મારે પૂરું કરવું પડશે, કરવું પડશે મારે.
ના, રસ્તો સારો થાય.
હારું હેલો જઈને શોર્ટ નોખશું દોવાલ છે પાછું તો
અને અગરબત્તી તમારા નામની ચાલુ
ચાલુ રાખજો. રેડી પતાઈ ગયો નોરતા ઉધી જો
ભલે.
એ માતા મારી ને મારી જ છે.
હા, ઉપર કરી દેવાનું.
હવે બથોડો કરી મોણે ઓય જ આવે છે.
હા, મટી જાય ભાઈ. હા હા, હવે જો તમે તાર મટી જાય.
આ તો બે બાજુ થઈ ગયું. રેડી
માતા તમે નોરતાની મુદત મારી.
ડખો કર્મ કર્મ જેને સોયડ્યું ઈ ઓય જ બાધા મારે, ઈ પડાવવાળા જ માતા
હવે બે
વગાડ ભાઈ હેડ તારે.
નોરતા સુધી માતા બેઠેલી જાય.
નંબર આલો લાશીન માતાનો.
મારી ઝાપડી દર્શન નથી આલ્યા વેળા બની. મારે હાડા ત્રણ શબ્દને જવું હોય તો મારે માતાને દર્શન આવતારે મારે હાડા ત્રણ શબ્દને જવું હોય તો બાપા જહો માં તારી વેળા બની. મારે કોરાલને ગાદીએ ઉજળી કરનારી જહુ હોય તો બાપા મારે મારા ભુવાને ઉજાગરા ઉપર ઉજાગરા છે. બાપા મારી જહો મારે જહુ હાસવે છે. મારા ભુવાને ઉજાગરા ઉપર ઉજાગરા છે. એ ખમાભાઈ જહુભાઈ મારી હારાધન સંતની માતા વલી અરે ભાઈ બજારમાં મારી પટ્ટા ખેલનારી હારાધન સંતની જહુ વલી. આ ભરી સભામાં બોલનારી જવું હોય તો મામા મારે ભુવાની બત્રીસી માતા હોય તો મારે બત્રી લક્ષણ જવું હોય તો બાપા તેરા બાપો.
રોજ બીજે ન થાય.
મારો તો હું તો ગારા વાળા પણ લઈ ગયો.
એ સભાવાળો
અરે તારા પગ તો જોઈ તું.
વેળાએ મારી આવતી જહુબાઈના દાદા રોમ રોમ છેલ્યા રામ
આ ફૂલ લઈ
ખરો
રામ.
લો.
મારે,
કે વેળાએ હું વેનારી બંદૂક મજાકો છું લ્યા, હું 3.5 તાળીની માતા મજાકો છું કે જગતમાં હું જહુબાઈ મજાકો છું લ્યા.
ખરો મારે, ખરો મારે. આમાં
ખરું માં.
ભાઈ કે કોંગરુ મલકની વજાગરી માતા છું.
ખરો મારે,
અન પાવડિયા
પુરુષોમ જતા રહો પૈસા.
આમાં
દારૂ તો હું આખી સભા ધૂણવા વાળી માતા છું.
વિશ્વાસ મારે.
હે
આમ મારી બત્રીસી માતા.
ભાઈ કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી મો જાદુગર ઝાપડી વાળી લ્યા.
ખરો મારે,
72 બોલું 73 નો બનવાલું અન મન જગતનું ટોપું ભળાવે ને હું 72 ની ઘડીએ 72 કલાકની ઘડીએ પૂરું ન કરું તો મારું નામ જવું.
ખરો ભાઈ, જાઓ ભાઈ.
મારી ઝાપડીનો પાવર હશે
ખરો માં,
કે તાત તો કદાચ હું શિયન ભવાન એકલાની નહીં પણ આ મોરલના રજવાડાની માતા છું
ખરો માં,
કે ઓય આવે જગતનું આવે, નોનું આવે, મોટું આવે, મારી અઢારે આલમ આવે, હું દરેકની માતા છું ભાઈ. અને વર્ષાથી કગરો કે મોરલ વળી દહો તો 72 કલાકમાં ટોપું કરી આલજે, હું કરી આલવા વાળી માતા છું.
ખરો માં, ખરો.
સભાવાળું કે દુનિયા દેવ છું ભાઈ, બરોબર મારો ઝાપડીનો ભગવાન બોલતો હશે. વેળાએ હું શેન ભવાની હું બત્રીસી હું જહુભાઈ બોલતી છું.
ખરો મારે,
ખરું માં.
દાપડી હું મારા જેવી ઘણી છે ભાઈ,
ખરો ખરો માં. પાટે બેઠી.
પણ મારો પવન નોખો છે, મારો પાવર જુદો છે કે જગત ભળાવે હું ટોપું કરીને આલવા વાળી માતા છું. કદાચ માર્કેટમાં હેડ્યા દો, રસ્તે રસ્તે હેડ્યા દો ને તમારો કોઈ કોલર ઝાલે ને કદાચ મોરાલો હું નજર કરો કે કોઈ હેડ્યા દો ને કદાચ તમારો કોઈ કોલર ઝાલે, કોઈ તમારી હોમી બોયું ચડાવે અન કશું કો ન કો પણ ખાલી મોરાલની ધજા હું નજર કરો કે એ જહુભાઈ તું બેઠી બેઠ જોજે જો 72 કલાકમાં સોત્ર ના કાઢું તો મારું નામ જહુ.
હા માં,
દુનિયામાં જેવ છું, વજાગરી માતા છું,
ખરું માડે.
મારે તો સાધના શીખવા જવાની જરૂર નહીં લ્યા.
ખરું માં.
ભાઈ, હું જાદુગર માતા છું.
ખરું માં.
અન કુંભારના કોઈ છું, મારી નાત બી હોતરની માતા છું લ્યા.
ખરું માડે.
હું અઢારે આલમની માતા છું, જે નમે એની માતા છું. ઘણા ઈર્ષ્યા કરતા હશે કે ઘરની માતા નમન તો દૂધ આવે
હા માં. ખરું માડે.
ભાઈ, પણ જગતને કુશું કે સીએન ભુવાન ઘરે બેઠી સીએન ભુવાને સીએન ભુવાના બાપની નહીં લે.
ખરું માડે.
એ માતા હું તમારી જ છું અને તમારા મઢમાં બેઠી એની એ જ માતા હું છું.
ખરું.
ફરક એટલો છે કે ફરક ધરતીનો છે, ફરક પૂજવા વાળાનો છે કે કોણે કેટલી સેવા કરી એના ઉપર છે. ડ્રાઈવર ગાડીના હોવું હોય પણ કોક 180 નો આપતો હોય, કોક તે ઉપર ના જાતો હોય, હે બાકી ચલાવે તો ફોર વ્હીલર જ છે.
ખરું. ખરું માડે.
પણ એવી માતા છું કે તમારા મઢમાં પૂજો હું એની એ જ છું. ઘણા ભુવન ખબર નહીં હોય ઝાપડી એટલે શું? તો ઝાપડી એટલે દસમા વિદ્યા મળેલી હું એક છું.
ખરું માં.
જગત મને જો કદાચ ગુજરાત છોડી મેલો, મહારાષ્ટ્ર, એમપી, યુપી, બંગાળ જો, તો કોઈ મન બગલામુખી કે, કોઈ મન છિન્નમસ્તા કે, કોઈ મન તારા કે, કોઈ મન કામાખ્યા કે, કોઈ મન ભદ્રકાળી કે, હું એની એ માતા છું. મારી ઝાપડીના ચુમાળી રૂપ છે ને હું ચુમાળી રૂપે, ચુમાળી બાયુના રૂપે હું બિરાજમાન છું. ભાઈ સભાવાળું હઉન જગ્યા તાર નોંધવાળી ના હોય.
હા માં. ખરું માડે.
એ અખત કો તો એ ધુમાવતી છે, ધુમાવતીનું નામ જ અખત છે. તમને ખબર ન હોય નેટ ગૂગલ ઉપર સર્ચ કરીને જોવો ને તમને એના પુરાવા મળી જાય. પછી આ ગુજરાતની ધરતી છે ને એમાં દેવનો પાવર છે ને દેવને મોને છે. બાકી ગુજરાત છોડો એટલે દેવને મોનવા વાળા મોનવી ઓછા. પછી ઘણાને એમ હોય દેવ અમારું હું ઉખાડી લે, હું ઉખાડે નહીં, હાથ પેઢી ઉખાડી નોખે. ઘણી જગ્યાઓ ઘણી જમીનો એવી પડી કે આંકડા ઉગ્યા છે. એ સભાવાળું હું બોલી હતી કે લ્યા ઠાકોરને બોલી હતી કે તારી 8 વીઘા વાગતા ઢોલે લાયું લાયું લાયું. તો સરકારી એ નમી જે કાગળ અહીંયા પડ્યા રહ્યા, કોર્ટના અહીંયા પડ્યા રહ્યા, દસ્તાવેજ અહીંયા પડ્યા રહ્યા, મારી ઝાપડી આગળ નમવું પડ્યું, નમવું પડ્યું, નમવું પડ્યું. ભાઈ કાલનો પરચો પૂરીને બેઠી છું ભાઈ સભાવાળું. દુનિયામાં જેવ છું, નકર પોલીસ બોલે ને જગ્યા ખાલી કરે હતી કે મારા નોમે છે ને મારો કબજો છે ને મારા નોમનો દસ્તાવેજ છે. અને એ દાડે હું માતા બોલી હતી કે તારા દસ્તાવેજ તન મુબારક, વગર દસ્તાવેજે કદાચ વાડી પટ્ટાના ખેલ ના ખેલો તો મારું નોમ જહુભાઈ નહીં.
ખરું મારે જાપડે.
એ સભાવાળું, દેવ દીવો કરવા જ નથી મળતું ભાઈ.
આખું કેવરાઈ ગયું થોડુંક આ કર્યું.
ખરું માં.
માળા કરવાથી, દીવો કરવાથી દેવ નથી ઉગતું.
1 વાગે
તમારામાં નીતિ હાચી હશે, કરમ હાચું હશે, ધર્મ હશે અને કોકના પ્રત્યે તમારામાં ભાવના હશે કે નહીં, સામેવાળો સુખી છે તો હું હદાય રાજી છું તો દેવ મળે છે, બાકી નથી મળતું ભાઈ.
પછી બંધ.
નકર ઘણા બુવા છે, રજવાડા કરવા છે, પબ્લિક ભેળી કરવી છે, પણ ઓમ નામ થતી નહીં.
હારું હોય હાલો, ઉપર બગડે એટલે હોય હાલો.
ઘણા એવાય ફોન કરે, ભુવાજી બાધા વધારવા દે એકાદું અમારી બાજુ સેટિંગ કરજો ને અમે. હે લ્યો, હવે એવો જમાનો આવ્યો છે કે વધારે બાધાઓ એક બે બાધાઓ મને આલજો, હું એમ ભાડ્યું, હું એમ ભળવાનો ટાઈમ નહીં.
એલકા રવિવારે કોઈ યાદ કરાવો.
એટલે આમ એમ થતું નહીં, ધરમ હોય કરમ હોય, આ ગાદીનો પાવર વધ થાય છે, બાકી નથી થતું. માતા હું હવન મળતી 15 મહિનામાં ટોપું કરીને આટલે બેઠી છું, પણ આ સભામાં નજર કરું અને દુનિયામાં જેવું છું, જમીનના વિખવાદ વાળો, જમીનનો ડફા વાળો, કદાચ કોર્ટ કેસ થઈ ગયા હોય, કાગળિયા તારીખો ભરતો હોય ને એવો મોણા આ સભાની અંદર બેઠો હોય, આવું હું શેન ભવાની બત્રીસે જ આપણી કહું છું ભાઈ કે જમીન બીજાના કબજામાં છે અને કોર્ટમાં કેસ ચાલુ છે
એલકા રવિવારે પૂછાય ન કાઢો. હાસુ માં હાસુ.
ખરું મારે.
ભાઈ. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે ના ભીએ ન પહોંચું તો મારું નામ ડેરું નહીં. હે બોલો, શિયા ગોમતી છે
ગોમનું નોમી.
અમે ભૂલી ગયા, વિચારું વિચારું.
તમારે ગોમ કયું? દાવસ.
જગ્યા તારી ડાવસમાં
થોડી ભૂલી ગઈ છે.
દેહાઈએ પચાઈ પાડી છે
5 મિનિટ આ વાત પૂરું થાય છે.
ભાઈ. એ મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે હાઈકોર્ટ હું ફેસલો કરીને ના લાવું તો મારું નામ દેવું નહીં. એ સભાવાળો, મારો ભગવાન બોલતો છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું છું કે આ સભાની અંદર એવું મોણા બેઠું હોય, મોણાને ઘર રાશીને આવ્યો હોય, કેન્સરની તકલીફ હોય, કેન્સરની ગોઠ હોય, ડોક્ટર છૂટી પડ્યા ઘરે રાશ્યું હોય, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ.
કેન્સરની ગોઠ હોય.
હે ચેને છે
એક ઓલો ભાઈ ઊભો છે ખૂણામાં.
તમારે ઘરધણીને ગાડીમાં બેઠા અંદર છે. એ હું માતા બોલું એટલું બનાવવા વાળી છું.
શું કહું છું? પણ જ્યાં મારી માતા પર વિશ્વાસ મેલ્યો છે ને સભામાં ટોળામાં ખોળી લીધી છે ને ન મટાડું તો મારું નામ જરૂર નહીં ભાઈ. શું કહું છું કે દુનિયામાં જેવું છું, દીકરો હોય ને પેરાલિસિસ હોય ને ગરીબ હોય ને મા એની સેવા કરતી હોય, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, એવું મોણા સભાની અંદર બેઠું છે. નો ખોળું તો મારું નામ માતા નહીં. ભાઈ કોને છે પેરાલિસિસ? શું બોલી કે દીકરો હોય અને પેરાલિસિસ હોય, મા બાપ સેવા કરતા હોય ને આવી વાત પડી હોય તો મોનજો દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલું લે. મા બાપને એટલા કો થાય ને છોકરો સેવા કરે, પણ છોકરાની સેવા મા બાપ કરતા હોય. હે ભાઈ કે પાછળ એક ખૂણામાં કેન્સર વાળા ભાઈ ઉભા, ખાલી હાથ અધર કરજો, હું છો ચેન કેન્સર છે, બાયડીને ખોળીને પાછી ના વળું મારું નામ જીરું નહીં. શું બોલી કે બાયડીને ખોળીને પાછી ના વળું મારું નામ જહુભાઈ નહીં. પંદર બે અગરબત્તી ચાલુ કરીને મારી માતાના નામનું અગરબત્તીનું પાણી પાડીને 61 દાડા બોલું, 62 બોલતી ને 61 દાડા નામ નિશાનના મેટવી નાખું જ મારું નામ જહુભાઈ નહીં લે. ભાઈ એ મારો ભગવાન કે છે પેરાલિસિસ વાળા ભાઈ કે બે પગ વર્કિંગ કરતા નહીં, આવું હું શેન ભવાની ઝાપડી કુસું લે. હે હાચો બોલ, હાચો બોલે, ખોટો તો હોમી સાથી કે જે હું હોમી સાથી ધૂણીને બોલવા વાળી માતા છું.
આ શું છે મળે
મારું ગોખેલું ભોય પડ્યું નહીં, ચેલેન્જ મારીને ધૂણવા વાળી માતા છું.
ખરું માં.
મારા હોમા બેન મારા પુરાવામાં ફેર પડે દુનિયામાં મારે ઝાપડીને ધૂણવું લાગે લે. ભાઈ કે કદાચ જાદુ કહેતી નહીં, 81 બોલું છું, 82 બોલતો નહીં, 81 માં દાડો બને ફેરીને કદાચ હેડાડીને અમારા મઢે ના લાવું મારું નામ જવું ભાઈ નહીં. એ સભાવાળું મારો ઈશ્વર બોલતો છે, વેળાએ હું શિયન ભવાની ઝાપડી બોલતી છું, જગતમાં જેવ છું. ભાઈ તું આટલે આવી છે, ગરધણી માનતો નહીં, એની જીદ ઉપર તું આટલે લઈને આવી છે, તો મોનજે દુનિયામાં જવું ભાઈ ઝાપડી બોલું. હે શું કીધું? હું માનતો કે તારો ગરધણી એવું બોલ્યો કે એવો ભૂવો ભોપાડા ચડે મન નથી જવું. હા શું ખોટું? શું કહું છું
કોઈ નથી હાલો હું સર.
ભાઈ? અને બરોબર ઝઘડો કરીને કજિયો કરીને આટલે આવ્યું હોત મોંજે દુનિયામાં જહુભાઈ માતા બોલું. પણ વેળાએ હું શેન મોની ઝાપડી બોલતી છું કે તારો ગરધણી માનતો નહીં, ઓના ગરધણીના ગરધણીના બાપનું દુઃખ આ છોકરાને છે, માતાનું કર્યું નહીં, કુળદેવીને કર્યું નહીં, ઘરના ડેરે નોસીને ઉખેડીને પાણીને નો છે, મેં માતાએ પકડ્યા છે. હું શેન ભવાની ઝાપડી કહું છું ભાઈ.
શું કહું છું? આટલે વાતો તારે પડી એ ખરી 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 છે, પણ આટલે અહીં તારા પાસેથી કોઈ પૈસા લીધા હોત કે છે લીધા? કોઈ એવું નોમ લખાવાને લીધા ના? તો વખો મટાડવા બેઠી છું તોય તમને આવતે જોર પડે. હે, તો એવી માર ગરજ નહીં ભાઈ, દુનિયામાં માતા છું. મોનવી નમે દેવ મોનવી હોવું ન નમે કે નમે? ઘણા કે છે કે અમે માનતા નહીં. ના માનતા તમારા ઘર હોય લીલા સાવળ કોઈ હાલતું નહીં આવવાનું. હા, દુનિયામાં જેવું છું ભાઈ. પણ જા તારી શ્રદ્ધા પાસે, તારો વિશ્વાસ પાસે વન છોડી મિલે છે ને બીજા તે હાથા બે ફરે છે ને ન પકડું તો મારું નામ ડેરું નહીં. જા, મજા મજા મજા.
આ બૈરા ઉભા રે, બધા બૈરા ઉભા રહી.
એ સભાવાળું મારો ભગવાન બોલતો છે, વરાયમાં શેન બોની દાપડી બોલતી છું, દુનિયામાં દેવ બોલતો છું ભાઈ. બોલો ભાઈ આગળ. એક તાળી બોલો ભાઈ આગળ. દોરો બોલજો મનથી, ટેક મૂકી દો. હે પ્રભુ.